Kosamba નજીક ખરચમાં દત્તાત્રેય આશ્રમમાં પહેલી વખત જ એક હજાર આઠ સહસ્ત્રકુંડી હનુમંત યજ્ઞ યોજાતા એશિયા બુક ઓફ રેકોર્ડ્સમાં અને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ્સના નામ સ્થાપિત થયો છે. મેડલ અને સર્ટિફિકેટ પણ આપવામાં આવ્યો છે. વિશ્વ શાંતિ અને હિન્દુ સનાતન ધર્મની જાગૃતિ લાવવા માટે યજ્ઞનું આયોજન કરાયું હતું. સહસ્ત્રકુંડી હનુમંત યજ્ઞને લઈ લોકોમાં અનેરો ઉત્સાહ પણ જોવા મળ્યો. રેકોર્ડ બુક ગણના પાત્ર કહી શકાય તેમ એક હજાર આઠ મહાસહસ્ત્ર કુંડી હનુમંત યજ્ઞમાં વિદ્વાન આચાર્યો અને પંડિતો પણ ઉપસ્થિત રહ્યા હતા. ગુમાનદેવ મંદિરના આચાર્યો ઉપસ્થિત રહ્યા હતા તેમજ આશીર્વચન પણ આપ્યા હતા. આ યજ્ઞમાં અનેક ભાવિ ભક્તો પણ ઉપસ્થિત રહી યજ્ઞનો લાભ લીધો. ત્યારે એક સાથે એક હજાર આઠ મહાસહસ્ત્ર કુંડી હનુમંત યજ્ઞ યોજાતા ધાર્મિકમય વાતાવરણ બન્યું હતું.
Adjudicator, India Book of Records and Asia Book of Records. और ये मेरे लिए बहुत ही हर्ष का विषय है कि मैं यहाँ पर आया और इन लोगों ने जो एक सनातन को जागृत करने के लिए इतना बड़ा प्रयास किया है, एक हज़ार आठ कुंडली यज्ञ का आयोजन किया और बहुत ही सफलतापूर्वक आयोजन किया और सारे जो वैदिक रिचुअल्स हैं उसको फॉलो करते हुए इन्होंने इसको बहुत ही सफलतापूर्वक संपन्न किया है। इसके लिए हम इनको हृदय से बहुत बहुत आभार व्यक्त करते हैं और इन्होंने आज एक रिकॉर्ड कायम कर दिया है और मेरी ये शुभकामनाएं हैं इन लोग इनके दत्तात्रेय आश्रम के लिए कि वो ऐसे ही और आगे इसको और बृहद रूप में करें और वर्ल्ड वर्ल्ड रिकॉर्ड भी कायम करें।
ખૂબ આજે આનંદનો અવસર છે. આજે એક હજાર આઠ સહસ્ત્રકુંડી યજ્ઞ કરીને ખૂબ જ આનંદ થાય છે.
જેમણે જનોઈ પહેરેલી છે
ખૂબ જ ભક્તો સાથે આનંદ ઉત્સાહ સાથે દરેકની મનોકામના પૂર્ણ થાય એ હેતુથી દત્તાશ્રય આશ્રમમાં ઘણા ભક્તોએ ખૂબ તારમાર તૈયારી કરીને આજે સમાપન થયું યજ્ઞનું અને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડને એશિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન પ્રાપ્ત કરીને દરેકનું હિન્દુ સનાતન ધર્મ, વૈદિક ધર્મને અનુરૂપ આ રેકોર્ડ આપણને, અમને તો દત્તાશ્રયમાં મળ્યો જ છે, પણ આ રેકોર્ડ આપણા ઇન્ડિયાને, ગુજરાતને અને એશિયામાં આ રેકોર્ડ મળ્યો છે અને આપનું દરેકનું વિશ્વનું કલ્યાણ થાય એ જ સાથે વસુધૈવ કુટુંબની કુટુંબકમ સાથે આગળ વધતા રહીએ.
તેમને જનોઈ કાઢીને યજ્ઞકુંડ પાસે મૂકી દેવાની છે. બ્રાહ્મણોએ પહેરી જ રાખવાનું છે. જે બ્રાહ્મણ પહેરતા હોય, જે જનોઈ પહેરતા હોય તેમને પહેરી જ રાખવાનું છે, તેમને કાઢવાની નથી. પણ જેમને આજે યજ્ઞ માટે સ્પેશિયલ જનોઈ પહેરાવવામાં આવી છે તે લોકોએ જનોઈ કાઢીને યજ્ઞકુંડ પાસે મૂકી દેવાની.
આ યજ્ઞમાં ખૂબ જ આનંદની વાત છે. આજના દત્તાશ્રય આશ્રમમાં હું આચાર્ય ભાવિનભાઈ પંડ્યા દત્તાશ્રય આશ્રમથી. દત્તાશ્રય ખૂબ જ આનંદની લાગણી અનુભવે છે કે અથાગ પરિશ્રમ થકી ખાલી સવા મહિનામાં તૈયારી થયેલી અને આ યજ્ઞનું એક આયોજન હતું, જેમાં એક હજાર ને આઠ યજમાન બધા બેઠા હતા. અને આજે ખૂબ જ જોતા આનંદ થાય છે કે આ ભવ્ય જે અનુષ્ઠાન જે હિન્દુ ધર્મની જાગૃતિ માટે હતું તે સુખદપૂર્ણ પરિપૂર્ણ થયું અને એશિયા બુકના સંસ્થાપકને જે કોઈ પણ વ્યક્તિ એમના તરફથી આવેલા હતા તેમને દત્તાશ્રય આશ્રમના બધા જ સભ્યોને સન્માનિત કર્યા. ખૂબ જ આનંદની લાગણી અનુભવીએ છીએ અને અમે આશ્રમ વતી જે કોઈ પણ આજની ઉર્જામાં એવું દેખાયું છે કે ઘણી બધી નકારાત્મક ઉર્જાનો નાશ થયો હોય અને ઘણા બધા એવો સંકલ્પ લીધો છે કે દરરોજ એ લોકોના ઘરમાં હનુમાન ચાલીસાના પાઠ થશે અને વૈદિક ધર્મને આગળ વધારશે અને હિન્દુ સંસ્કૃતિઓ આવી જ રીતના આગળ વધતી રહે. આનાથી મોટો કોઈ આનંદનો અવસર નથી. આજના યુગમાં આ ખૂબ જ જરૂરી છે અને આજના તમે જોઈ શકો છો કે આજના સમયમાં યુવા વર્ગ આ યજ્ઞકુળથી જોડાયો છે, તો એનો અતિ આનંદ છે.
Vijay Yadav, R N news, Kosamba, Surat.